નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ન્યૂઝ ચેનલમાં. આજે આ ત્રણ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, સાથે જ ભારે પવન સાથે તોફાની વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે, ત્યારે બે દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ સાથે ગુજરાતમાં ત્રણ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની સંભાવના સાથે સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લામાં ધોધમાર વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. આજે ગુજરાતના ત્રણ જિલ્લા ભાવનગર, ભરૂચ, વડોદરાને સાવધાન રહેવાનું એલર્ટ આપવામાં આવ્યું છે. આજે આ જિલ્લાઓમાં સત્યાસી કિમીની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા દર્શાવવામાં આવી છે. આ સાથે અહીં તોફાની વરસાદ વરસવાની પણ આગાહી કરવામાં આવી છે. ભાવનગર, ભરૂચ અને વડોદરાના લોકોએ આજે સાવધાન રહેવાની જરૂર છે. આ જિલ્લામાં ભારે પવન સાથે તોફાની વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે રાજ્યમાં ગાજવીજ સાથે સાર્વત્રિક વરસાદ થવાની સંભાવના છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે આજે પંચાવન તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે છોટાઉદેપુરના સખેડામાં એક પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ વરસાદ ખાબક્યો છે. આ સાથે પંચમહાલના હાલોલ, વડોદરાના કરજણમાં એક ઇંચ વરસાદ નોંધાયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં આ સાથે સખેડામાં બે ઇંચ, ડાંગના સુબીર અને ગીર સોમનાથના તલાલામાં બે પોઈન્ટ છપ્પન ઇંચ, કચ્છના મુદ્રા, જૂનાગઢ, જૂનાગઢ શહેર, વંથલી, કાલાવાડ, બોટાદ, વિસાવદરમાં બે ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. આ સાથે છેલ્લા ચોવીસ કલાકમાં બારડોલી, મહુવા, વાપી, લાઠી, કોટડા સંઘાણી, કવાંટ, જેતપુર, પાવી, સુડા, પધારી, માણિયા, હટાણી, નેત્રંગ, સુરતના માંગરોળ, બોડેલી, વાલિયા, ટંકારા, સાવરકુંડલા, લોધિકા અને પાલીતાણામાં એક ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.